હા, શું dabeliની પ્રાઇસ?
વીસ રૂપિયા.
હા, dabeli કચ્છી ટેસ્ટ વાળી વીસ રૂપિયા.
વીસ રૂપિયામાં kutchi dabeli ભાઈ. ચટણી છે ભાઈ.
લીલી ચટણી, મીઠી ચટણી. અચ્છા,
શું આની પ્રાઇસ?
આની ચાલીસ.
ચાલીસ રૂપિયા.
શું બનાવો તમે?
ભાજી કોણ
ભાજી કોણ? શું પ્રાઇસ છે?
ઉતારવું પડે છાસને ઉતાર.
તો અહીંયા છે, બીજું કઈ નહીં જવાનું. એમ આ ક્યાં
તો રાજકોટમાં જો તમારે કચ્છી ટેસ્ટનું સ્ટ્રીટ ફૂડ ખાવું હોય એના માટેની આ જગ્યા છે, ફેમસ છે સોરઠિયાવાડી સર્કલ પાસે, કચ્છ માંડવી dabeliવાળા એવું નામ છે. આપણે આ તમે જો ઓલી સાઈડ છે એ સર્કલ છે, સોરઠિયાવાડી સર્કલ. ત્યાંથી તમે આવો એટલે લાઈનમાં જ છે બધા, પૂરી શાકવાળા આગળ આવે, ત્યાંથી સહેજ આગળ આવો એટલે ગાર્ડન આગળ જ આ ભાઈ ઉભા રહે છે. ટોટલ કેટલી આઈટમ રાખો છો તમે અહીંયા?
ટોટલ છ આઈટમ.
ઓકે, કઈ કઈ છે?
dabeli હે, રગડો હે, કટકા બ્રેડ હે, ભાજી કોન હે, કચ્છી કડક હે ને ટનાટન ટૂસ.
હા, બધા આટલી વસ્તુ છે. અને વધારે સૌથી વધારે કઈ વસ્તુ તમારે વેચાય?
વધારે પડતું dabeli હે, રગડો હે, કડક હે.
અચ્છા, એ બધું છે એમ ને. ઓકે, અને એક્ઝેક્ટ તમારું લોકેશન એકવાર બોલી જાવ ને.
સોરઠીવાડી સર્કલ, પવનપુત્ર ચોક,
ઓકે, અને શું નામ છે આપણે રેકડીનું?
માંડવી kutchi dabeli.
માછ. ઓકે,
આમાં એસી
એ તો ભાઈ ને ખાલી બ્રેડ હે સ્પેશિયલ, dabeli નથી.
dabeli તો વાંધો નહીં. પછી બ્રેડ, બ્રેડ છે ભરેલી. તો આ જો ભાઈનું સેટઅપ છે આવી રીતે, ને પૂરી ચોખાઈ રાખે છે અહીંયા. આ આપણે રગડો છે, બાકી આ ચટણી બધી, આ મસાલો, સેવ, ડુંગળી, આ બીજી ચટણી બધી તીખી, આ બધું કટિંગ કરેલું રેડી છે.
શું બનાવો છો અત્યારે?
મીડિયમ રાખો ને. કેટલા? એક
શું બનાવો તમે?
ભાજી કોન
ભાજી કોણ? શું પ્રાઇસ છે આની?
એની ત્રીસ.
ત્રીસ રૂપિયા.
લાલ ચટણી નાખો તમે.
હવે હજી તમે મારા ભાઈને ફોન કરો ને એટલી વારમાં ડાયરેક્ટ મને ફોન કરો, અત્યારે નવરા જ લાગો તમે, ખબર નહીં.
ઉતરવું નહીં મીડિયમ રાખો.
છાસનું ઉતારવું પડે. એ તો પહેલે જ લઈ લીધો છે.
આમાં કોને કીધું એ ખબર પડી જાય. કોને કીધું તમને?
હારો ભાઈ,
dabeli બનવાનું ચાલુ ચાલુ છે. કેટલા ટાઈમથી તમે અહીંયા આવો છો? વર્ષથી ઉપર. કેવું લાગે ટેસ્ટ તમને અહીંનો? એક નંબર. અહીંયા છે બીજું કઈ નહીં કહેવાનું. એમ આ ક્યાં આવે જગ્યા? સોરઠિયા સર્કલ, બગીચા પાસે. અચ્છા, શું શું તમે અહીંનું ટ્રાય કર્યું છે આપણે? dabeli, કટકા, ભાજી કોણ, પછી કચ્છી કડક. હા, એક નંબર. Thank you.
આપણે ટાઈમિંગ શું છે તમારું?
આપણો સવારના સાડા દસ થી કરીને રાતના સાડા.
ઓકે, સવારે સાડા દસથી રાત્રે સાડા દસ સુધી હોય. ઓકે.
હેલો,
શું છે?
આ રગડો.
હા, કચ્છી અને ચોખા હોય. મિત્રો, અત્યારે kutchi dabeli બને છે.
હા, શું દાબેલીની પ્રાઇસ?
વીસ રૂપિયા.
હા, dabeli કચ્છી ટેસ્ટ વાળી વીસ રૂપિયા.
વીસ રૂપિયામાં kutchi dabeli ભાઈ.
હું
હે,
તારો તો હું રાખું જ છું. થઈ ગઈ dabeli તૈયાર.
કરી શકો એમ તમે ફેંકો પછી વાત કાઢવાનું થોડુંક સેન્સ વાળી વાત કરો, રિલાયબલ વાત કરો, કઈ નોન રિલાયબલ નોનસેન્સ વાત કરો.
એને ભાઈ કે dabeli મારી. એ કઈ ચટણી છે ભાઈ?
લીલી ચટણી, મીઠી ચટણી.
અચ્છા,
તો તમે રોકાવો જ નહીં ને, હું નહીં રોકાવો.
અહીંયા જો આવી રીતે ચાલુ જ હોય ઓર્ડર.
ઓની સોડા વાળાની.
હા, જાડાની નરિયાની.
તમે પ્રોપર કચ્છના છો?
હમ માંડવી.
માંડવી બાજુ એમ ને?
શું બનાવો અત્યારે?
રગડો.
રગડો. શું આની પ્રાઇસ?
આની ચાલીસ.
ચાલીસ રૂપિયા.
મીડિયમ રાખો.
બરાબર. તો આ મેનુ છે, તમે જો dabeli વીસ રૂપિયાથી ચાલુ થાય, dabeli છે વીસ રૂપિયામાં. એ સિવાય કચ્છી કડક, કચ્છી ટણાટણ ટોસ એના ચાલીસ, કટકા બ્રેડ અને પાઉં રગડો એ બેના ચાલીસ, અને ભાજી કોન ખાવું હોય તો એના ત્રીસ. બાકી મોબાઈલ નંબર આમાં આપેલ છે.
હા, ઈ જ્યારે આવે ત્યારે.
હા, જો સબસ્ક્રાઈબ બે માં કરી નાખ્યો.
છાશના કેટલા છે?
છાસના દસ.
દસ રૂપિયા.